Lithium Battery જ્યારે એક ટકો ડિસ્ચાર્જ થાય ત્યારે એસિડિક બેટરી છ ટકા ડિસ્ચાર્જ થઈ જાય છે, એટલે છ ગણો રેશિયો સારો છે.
બરાબર.
એક વખત તમે પંપ ચાર્જ કરો એટલે પચીસથી ત્રીસ પંપ તમે છંટકાવ કરી શકો.
હમ. ત્રીસ પંપ, હા બરાબર.
ઓકે, હવે બાર વોલ્ટ ચૌદ એમ્પિયર હું તમને જણાવી દઉં ભાઈ કે બાર વોલ્ટ ચૌદ એમ્પિયર છે એ સિંગલ સિંગલ મોટરવાળો પંપ હોય તો એની અંદર તમે લગાવો તો ચાલીસથી પચાસ પંપ સુધીનું બેકઅપ આપે છે.
ઈ બરાબર. હમ. હમ. બરાબર.
ઓકે, ચાલીસ
કિલો ને બસો ગ્રામ વજન છે ભાઈ આનું. જો ભાઈ આપણે ભાઈ ઘણી વખત આપણે વાડીએ એવું બનતું હોય, ચોમાસું છે, શિયાળો છે, ગમે તે આપણે લાઇટ વહી ગઈ હોય કલાક બે કલાક, તો આપણે આનો ઉપયોગ સારી રીતે કરી શકીએ છીએ. જોવો તું હું
ચાર્જરની અંદર સાહેબ એટલું આપણે બાર વોલ્ટની બેટરી છે તો સામે બાર વોલ્ટનું ચાર્જર છે.
હમ. હાલો મિત્રો, તો આપણે આજ આવી ગયા છીએ અમદાવાદ. તો Ledzz કંપનીમાં આપણે આવી ગયા છીએ અને દવા છાંટવાના પંપની બેટરી અને બે ત્રણ વસ્તુ બીજી હોત છે, તો આપણે ભાઈ પાસેથી જાણીએ. તો ભાઈ અમને જણાવો આના વિશે થોડું.
હવે આમાં રામભાઈ આપણે દવા છાંટવાના પંપની જે બેટરી છે આપણે Ledzz કંપનીની, એની અંદર બેટરીની અંદર લિથિયમ બેટરીની અંદર ચાર મોડલો છે.
હમ.
એના સિવાય લિથિયમ આપણે ચાર્જર બી છે અને લિથિયમ પંપની લાઇટ બી છે.
હમ. ચાર્જર. હમ. તો
તો પંપની બેટરી જે છે એમાં સૌથી નાનામાં નાની જે બેકઅપ આપતી જે પ્રોડક્ટ છે એ છે બાર વોલ્ટ સાત એમ્પિયરની બેટરી.
હમ.
તમે જોઈ શકો છો બાર વોલ્ટ સાત એમ્પિયરની જે છે.
તો જુઓ મિત્રો, આ આપણે પંપ જે બેટરી આવે છે અટાણે જે જૂની બેટરી આવે છે એ હાથમાં લઈએ તો પંપ ભાઈ બહુ ભારે લાગે આપણને, અને આ બેટરી અંદર પડી જાય એટલે એમ લાગે કે આપણી પાછળ પંપ નથી એવું લાગે. જુઓ હાવ એકદમ હળવી આવે. તો ભાઈ અંદાજે આનો વજન કેટલો હોય છે?
બાર વોલ્ટ સાત એમ્પિયરનો વજન અંદાજે છસોથી સાતસો ગ્રામ જેવો હશે. અને તમે જે એસિડિક વજનવાળી બેટરીની વાત કરતા હતા એ સાડા ત્રણ કિલો વજન આવે.
બરાબર. હા હા. તો ભાઈ એકદમ હળવું કામ. પેલું પેલો ફાયદો તો આપણને એ જ છે કે ભાઈ આપણે ગમે એટલા પંપ છાંટવા હોય તો આપણને કાંઈ પ્રોબ્લેમ ન આવે. અંદાજે ઓલા પંપમાં પેલો આપણે જે બેટરીવાળો પંપ આવતો, ઓલી સાદી બેટરી, એમાં આપણે પચાસ પંપ છાંટી શકતા હોય રોજના, તો આમાં દસ પંદર પંપનો ફેર પડી શકે, કેમ કે ભાઈ હાવ હળવી આવે. ભાઈ આની ટકાઉમાં અને કેટલા પંપ આ છાંટી શકે?
ટકાઉની રામભાઈ તમને વાત કરું તો આની આવરદા જે લિથિયમ બેટરીની જે તમામ લિથિયમ બેટરી બરાબર ચારથી પાંચ વર્ષની એની આવરદા હોય છે અને એક વર્ષની આપણી કંપની પીસ ટુ પીસની એની ગેરંટી આપે છે.
હમ. હા. હમ. બરાબર.
અને બાર વોલ્ટ સાત એમ્પિયરની જે બેટરી છે ઓછામાં ઓછું ઓછામાં ઓછું પંદરથી વીસ પંપનું બેકઅપ આપને આપે છે.
હમ.
એક વખત આપણે પંપ બેટરી ચાર્જ કરીએ એટલે આરામથી આપણે ઓછામાં ઓછા પંદરથી વીસ પંપ આપણે છંટકાવ કરી શકીએ.
બરાબર. હમ. હમ. ઘણી વખત ભાઈ એવું બનતું હોય કે ખેડૂને અમુકને ભાઈ ઉનાળામાં પાણી ન હોય તો પંપ મૂકી દીધો હોય, અને એ મૂકી દીધો હોય તો આને ચાર્જિંગ ન કરી હોય, તો એના માટે હું આને ચાર્જિંગ કરવી પડે કે વાપરતું રહેવું પડે કે આને આપણે ન વાપરીએ તો એ ચાલુ જ રહે, કે એના વિશે થોડું?
હમ હા, ખેડૂત તો જે ગ્રાહક મિત્રો છે, બરાબર છે, એમાં સિઝન વાઇઝ હોય, સપોઝ કે સિઝન શિયાળો, ઉનાળો ને ચોમાસું ત્રણ સિઝન હોય, એની વચ્ચે બે ત્રણ મહિના બેટરીઓ પડી રહેતી હોય.
હમ. હા હા, બરાબર. હા હા, ત્રણ. હા.
એસિડિક બેટરીની તમે જે વજનવાળી બેટરીની વાત કરી એ કેવું છે, પંદર વીસ દિવસ પડી રહે તો ફેલ થવાની સંભાવના, એટલે ખેડૂતને બિચારાને તો બીજી સિઝનમાં યા તો બીજા વર્ષે નવી લેવી પડે, બરાબર.
હમ, ફેલ થવાના ચાન્સ રહે. હા હા હા
તો એમાં એને ખાસો બારસો પંદરસો રૂપિયાનો ખર્ચો જતો રહે છે.
હા,
હવે આ વસ્તુ કેવી છે, આ વસ્તુ ઓછામાં ઓછી ચાર પાંચ વર્ષ ચાલે તો એને કેવું થાય, એક વસ્તુનું ખાલી એમાં ધ્યાન રાખવાનું, આને તમે એસિડિક કરતા આનો ડિસ્ચાર્જ રેશિયો બહુ સારો છે, બરાબર છે, છ ગણો સારો રેશિયો છે ડિસ્ચાર્જનો.
બરાબર. હમ. હા, બરાબર.
સોરી, લિથિયમ બેટરી જ્યારે એક ટકો ડિસ્ચાર્જ થાય ત્યારે એસિડિક બેટરી છ ટકા ડિસ્ચાર્જ થઈ જાય છે, એટલે છ ગણો રેશિયો સારો છે, બરાબર.
બરાબર. હમ
અને જો બંધ પડી રહેતી હોય, સિઝન પૂરી થાય અને પડી રહેતી હોય બેટરી, પંપ પડ્યો રહેતો હોય, તો ખેડૂત મિત્રોને મહિને દોઢ મહિને એક વખત ચાર્જ કરી રાખવી જરૂરી છે, જેથી બેટરીની લાઈફ વધે છે.
હમ હમ. બરાબર, હા.
બાર વોલ્ટ સાત એમ્પિયર Lithium battery.
હમ. ભાઈ તો ભાઈ આપણે આ બેટરીનો વજન કરી લઈએ. તો જુઓ ભાઈ, આનો વજન થયો છે છસો ચાલીસ ગ્રામ થયો છે ભાઈ આનો વજન. તો હજી આપણી પાસે બીજી પણ છે બેટરી, એ પણ આપણે જોઈએ. તો આ બેટરી રહી કઈ છે, મોટી છે ને એના કરતાં કે કાંઈ બીજો ફેર છે આમાં?
બાર, હા, પેલી આપણે જે બેટરી જોઈ પંપ, દવા છાંટવાનો પંપની બેટરી સાત એમ્પિયર વાળી હતી, આ જે છે બાર વોલ્ટ દસ એમ્પિયરની બેટરી છે.
હા હા હા, બરાબર.
ઓકે, આમાં બી સેમ એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે, પણ છંટકાવ ક્ષમતા પહેલાં કરતાં આની વધી જશે.
હમ.
આની છંટકાવ ક્ષમતા પચીસથી ત્રીસ પંપની છે.
બરાબર.
એક વખત તમે પંપ ચાર્જ કરો એટલે પચીસથી ત્રીસ પંપ તમે છંટકાવ કરી શકો.
હમ. ત્રીસ પંપ, હા બરાબર. એ પણ એક સારું કહેવાય, કેમ કે આપણે જે સાદી બેટરી આવતી એમાં વધી વધીને પચીસ પંપ આપણે છાંટેલા છે, એ પણ આમાં સારું કહેવાય. તો ભાઈ આપણે આનો પણ વજન કરી લઈએ. તો ભાઈ નવસો ગ્રામ આનો વજન છે. ને ભાઈ આપણે આ ત્રીજું મોડલ છે. તો ભાઈ આના વિશે?
તો આ જે ત્રીજું મોડલ છે રામભાઈ, આ બાર વોલ્ટ બાર એમ્પિયર છે, બરાબર છે.
હમ હમ
આ આપણે સમજીએ તો ઘણા સમયથી ચાલ્યું આવતું રનિંગ મોડલ છે. સૌથી વધારે ખેડૂતો બાર બાર અને બાર ચૌદ મોડલ પ્રિફર કરતા હોય છે પંપ માટે, પોતાના પંપ માટે.
હમ. બરાબર, હા.
આ બાર વોલ્ટ બાર એમ્પિયરનું જે બેટરી જે છે, ઓકે, એ આપને ત્રીસથી ચાલીસ પંપ સ્પ્રે થાય એવા છંટકાવની ક્ષમતા ધરાવે છે.
હમ. બરાબર.
એક વખત તમે ચાર્જિંગ કરો બેટરી તો ત્રીસથી ચાલીસ પંપ સુધીના પંપ છંટકાય છે.
હમ.
ઓકે, બાર વોલ્ટ બાર એમ્પિયર, એક વર્ષની પીસ ટુ પીસ ગેરંટી.
બરાબર. ભાઈ આપણે આનું પણ વજન જોઈ લઈએ. તો ભાઈ આનું વજન છે એક કિલોની આજુબાજુ. ભાઈ આ ચોથું પ્રોડક્ટ છે, તો એકદમ મોટું લાગે છે. તો ભાઈ આના વિશે?
આ જે બેટરી છે એ છે બાર વોલ્ટ ચૌદ એમ્પિયર.
હમ.
ઓકે, હવે બાર વોલ્ટ ચૌદ એમ્પિયર હું તમને જણાવી દઉં સાહેબ રામભાઈ કે બાર વોલ્ટ ચૌદ એમ્પિયર છે એ સિંગલ સિંગલ મોટરવાળો પંપ હોય તો એની અંદર તમે લગાવો તો ચાલીસથી પચાસ પંપ સુધીનું બેકઅપ આપે છે.
બરાબર. હમ હમ હમ. બરાબર.
ઓકે, ચાલીસથી પચાસ પંપ સ્પ્રે થઈ શકે, છંટકાવ થઈ શકે છે.
હમ.
ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સૌથી વધારે આ મોડલ આપણે જે સ્પેશિયાલિટી છે લિથિયમની અંદર બાર વોલ્ટ ચૌદ એમ્પિયર, તો એ આપણે ડબલ મોટર માટે ખેડૂત મિત્રોને વધારે આપણે આગ્રહ કરીએ છીએ, કારણ કે ડબલ મોટરની અંદર સૌથી વધારે છંટકાવ ક્ષમતા ધરાવતો આ મોડલ છે. ત્રીસથી પાંત્રીસ પંપ સુધીનું બેકઅપ છે આની અંદર.
બરાબર.
કે ખેડૂત મિત્ર એક વખત ચાર્જ કરે બાર વોલ્ટ ચૌદ એમ્પિયરની બેટરી, તો સૌથી હાઈએસ્ટ બેકઅપ ત્રીસથી પાંત્રીસ પંપનું Ledzz કંપનીની બાર વોલ્ટ ચૌદ એમ્પિયર બેટરી આપે છે.
હમ હમ બરાબર
તો ડબલ મોટર માટે સૌથી વધારે સક્સેસ બેટરી હોય તો બાર વોલ્ટ ચૌદ એમ્પિયર Ledzz કંપનીની.
બરાબર. ભાઈ આનો પણ આપણે વજન કરી લઈએ. કિલો ને બસો ગ્રામ વજન છે ભાઈ આનો. જો ભાઈ આપણે જે સાદી બેટરી આવે એ તો ચાર ચારક કિલો આજુબાજુ આવે અને આમાં ભાઈ એક કિલો એક કિલોની માથે બસો ગ્રામ જ વજન આવે. જોવો, એકદમ હળવી બેટરી અને ટકાઉમાં પણ જોરદાર. કેમ કે ઓલી આપણે જે બેટરી આવે છે એને આપણે વરસ દઈએ તો એ પ્રોબ્લેમ ભાઈ આવી જ જાય છે. કે ખેડૂત હોય એને તો ભાઈ ખબર જ છે કે વરસદી બેટરી માંડ માંડ આપણે હાલે છે. એના કરતાં ભાઈ સારામાં સારી સિસ્ટમ આવી ગઈ છે આ બેટરીની. આ બેટરી પણ ભાઈ તમે મગાવી શકો છો. તો ભાઈ આની લાઈફ કેટલી છે?
હા, આપણે એસિડિક કરતાં જે તમે વજનવાળી કહો છો એસિડિક બેટરી, એની કરતાં લિથિયમ બેટરીની લાઈફ એના કરતાં ત્રણથી ચાર ગણી છે.
બીજી બે વસ્તુ શું છે આ?
તો રામભાઈ, આ જે પ્રોડક્ટ જે છે, ઓકે, આ જે છે આપણે દવા છાંટવાનો પંપ આવે એની ફ્લડ લાઇટ છે ત્રીસ વોટ.
હમ હમ હા, બરાબર બરાબર.
સપોઝ કે બેટરી અંદર લાગેલી હોય દવા છાંટવાના પંપની અંદર, તો એની અંદર આ સોકેટ હોય, ફિમેલ સોકેટ, બરાબર છે.
હમ હા, સોકેટ હોય.
તો આ જે સોકેટ છે ફિમેલ, એમાં આપણે આ મેલ અટેચ કરીએ આપણી પંપની લાઇટ, એટલે ખેડૂત મિત્રો રાત્રે એમને ઘણી ખરી ખાસ આ કામમાં લાગે છે.
તો ભાઈ ઘણી વખત આપણે વાડીએ એવું બનતું હોય, ચોમાસું છે, શિયાળો છે, ગમે તે આપણે લાઇટ વહી ગઈ હોય કલાક બે કલાક, તો આપણે આનો ઉપયોગ સારી રીતે કરી શકીએ છીએ. એ જોવો ભાઈ, કેમ કે આપણે ઓલા લેમ્પ આવે છે એના કરતાં ક્વોલિટી પણ આપણને થોડીક સારી લાગી આની. જોવો, ઓલા લેમ્પ આવે એ ભાઈ હાવ આસો વાયર આવે, જો કે અટાણે મળે તો છે જ, પણ આ વસ્તુ એક આપણે અહીંયા નવી જોઈ. જોવો, તો આ વસ્તુ પણ આપણે અહીંયા મળી રહી છે ભાઈ પાસે. તો એકદમ જોરદાર જોવો, અંજવાળું પણ આનું એકદમ સારામાં સારું પડે ને આપણે લાઇટ જાય તો આનો યુઝ કરી શકીએ. ભાઈ આના વિશે થોડી માહિતી જણાવો અમને.
રામભાઈ, આની અંદર આપણે પીપી પ્લાસ્ટિક બોડી આવશે, ઓકે, અને ત્રીસ વોટ આની અંદર પીસીબી આવશે, ઓકે.
હમ બરાબર.
આ અંજવાળું પાંચસો સ્ક્વેર ફૂટ સુધીનું અંજવાળું કવર કરશે, આટલી એની આ ખાસિયતો છે. અને જે કેબલ જે છે, જે લાઇટનો કેબલ જે છે, આ લાઇટનો કેબલ બે મીટરનો આવશે.
હા હા, જોવો ભાઈ એ પણ મજા છે. આપણે વાયર પણ આમાં લાંબો આવશે અને ક્વોલિટી પણ વાયરની જોવો તમે, એકદમ જોરદાર છે. તો ભાઈ ભાઈ ચાર્જર પણ પોતાનું જ બનાવે છે, જોવો અહીંયા જ બને છે આ ચાર્જર. તો ભાઈ આ ચાર્જર વિશે થોડું કયો અમને, તમે અહીંયા જ બનાવો છો, તમે જ બનાવ્યું છે, તો આમાં ખાસ વસ્તુ શું છે?
હમ ચાર્જરની અંદર સાહેબ એટલું આપણે બાર વોલ્ટની બેટરી છે તો સામે બાર વોલ્ટનું ચાર્જર છે, અને હાઈએસ્ટ આપણો ચાર્જિંગ પોઈન્ટ સાત એમ્પિયરથી લઈને ચૌદ એમ્પિયર સુધીનો છે.
હમ બરાબર.
તો લિથિયમની અંદર એવું કહેવાય છે કે મતલબ જેટલો આનો હાઈએસ્ટ એમ્પિયર હોય એનું દસ ટકા ચાર્જિંગ પોઈન્ટ હોવો જોઈએ. તો એક પોઈન્ટ સાત એમ્પિયર આપણે રનિંગ રાખેલું છે.
બરાબર
બાર વોલ્ટ એક પોઈન્ટ ને સાત એમ્પિયરનું ચાર્જર આવશે અને આની અંદર પણ બીજા ચાર્જર કરતાં લાંબો કેબલ આવશે, સાડા પાંચ ફૂટનું ચાર્જર આવશે.
બરાબર બરાબર. તો ભાઈ દવા છાંટવાના પંપને લગતી કોઈ પણ વસ્તુ ભાઈ પાસેથી મળી રહે છે. હાલો તો ભાઈ આપણે આ એક બેટરી છે એ હાવ ફોડી આવે છે, હાવ હળવી આવે, તો એના વિશે તમે આમાં શું વાપરો છો?
રામભાઈ, લિથિયમ બેટરી હળવું હળવી હોવાનું કારણ છે કે આની અંદર જે લિથિયમની અંદર છે ને એ આ રીતે લિથિયમ આયન સેલ આપણે વાપરીએ છીએ.
હમ
તો આની અંદર લિથિયમ આયન સેલ જેનો વજન સાવ હળવો હોય છે, બરાબર છે, ચાલીસથી પિસ્તાલીસ ગ્રામ જેવો.
હમ હળવું. હમ
અને સેફટી માટે આપણે બીએમએસ સર્કિટ વાપરીએ છીએ કે જેથી કરીને ક્યારે બેટરી ઓવરચાર્જ કે ઓવર ડિસ્ચાર્જ થવાનો કે ઓવર હીટિંગ થવાનો પ્રશ્ન રહે, બેટરી ક્યારેય ગરમ ના થાય કે બરાબર બેટરી સાવ ક્યારેક ફેલ ના થઈ જાય અને બેટરી ઓવરચાર્જ બી ન વધારે પડતો મતલબ કંટ્રોલ લાગે, એના માટે આની અંદર આપણે બીએમએસ સર્કિટ બી યુઝ કરીએ છીએ.
હમ હમ બરાબર. હા. હમ કંટ્રોલ રાખે એમ. હા, બરાબર. તો ભાઈ જોરદાર બેટરીની આયુષ્ય પણ વધારે હાલવાની લાગે આપણને. જોવો, એકદમ જોરદાર પ્રોડક્ટ છે દવા છાંટવાના પંપ માટે, હળવું અને આયુષ્ય વધારે ભાઈ. હાલો ભાઈ, હાલો તો ભાઈ હવે આ વસ્તુ પ્રોડક્ટ એટલી વસ્તુ રહી, કોઈને આમાંથી ગમી હોય તો કયા કયા જિલ્લામાં ભાઈ આપણને મળી રહી?
હા રામભાઈ, આપણે જો આ જે બી લિથિયમ બેટરી જે છે તો તમામ પંપ, દવા છાંટવાના પંપને લગતી આપણે જેટલી બી પ્રોડક્ટ જોઈ, આ ગુજરાતની અંદર આપણે કોઈ પણ તાલુકામાં તમે હશો તો કોઈ પણ તાલુકાની અંદર આપણા Ledzz કંપનીના ડીલરો, ડિસ્ટ્રીબ્યુટર અવેલેબલ છે, તો ત્યાંથી તમને ઇઝીલી પ્રોડક્ટ અને સર્વિસ બંને મળી રહી છે.
હા હા. હમ બરાબર.
અને ગુજરાતની બહાર ઘણા એવા રાજ્યો છે જેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, કર્ણાટક, આસામ, ઓડિશા, આંધ્રપ્રદેશ, ઓકે, આ તમામ જગ્યાએ આપણા ડિસ્ટ્રીબ્યુટરો Ledzz કંપનીના અવેલેબલ છે, તો ત્યાંથી તમને ઇઝીલી પ્રોડક્ટ અને સર્વિસ બંને મળી રહેશે.
હમ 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 બરાબર. ભાઈ એટલી પ્રોડક્ટ હોય આમાંથી તમને જે પસંદ આવી હોય એ લેવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર ભાઈ કોન્ટેક કરજો. અને જો નંબર ભાઈ બીજી આવે તો ભાઈ વોટ્સઅપ દ્વારા પૂરતી માહિતી તમે મેળવી શકો છો. તો ભાઈ હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.